આવી રીતે પહેરવામાં આવે છે જો.
મારે લાઈવ કરો, સરપ્રાઈઝ આલો.
શું હાલવાનું?
શું?
નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે નવા વિડીયોમાં. તો કામ ચાલી રહ્યું છે અત્યારે ટ્રેક્ટરનું. તમારે અહીંયા અમારે મગફળીનું કામ ચાલુ છે, મગફળીનું વાવેતર ચાલુ છે, મગફળી પહેરવાની ચાલુ છે ભાઈ. તો બતાવું તમને કેવી રીતે મગફળી પહેરાઈ રહી છે. મસ્ત વાતાવરણ તો છે. મગફળીના દોણા છે જો. જો આ પહેરવાનું કામકાજ ચાલુ છે. આમાંથી આમાં બિયારણ હોય ઉપર. જો આ બિયારણ છે. તો આવી રીતે થાય છે મગફળીનું વાવેતર. મગફળી વાવી છે, એક આમાં વાવવાની, આમાં ચાર પાંચ વીઘા વાવી છે મગફળી. આ વખતે શું થાય છે જોઈએ. આવી રીતનું છે બધું પ્લાનિંગ. આજે સક્કરિયા સક્કરિયા રોપ્યા છે યાર. જો વેલા છે સક્કરિયાના. સક્કરિયા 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 ભેંસોને કોમમાં આવે ના.
આવી રીતે થાય છે. જો બધા દોણા પડ્યા છે, થોડા આપણે ઉપર માટી નાખી દઈએ. આવી રીતે પહેરવામાં આવે છે. જો
ઊભા થઈ જાઓ કા.
ચાલે.
માટી પડા હે.
<laughs>
મને ખબર હોત તો હું કહી દઉં.
તો આમાંથી આવે છે આમાં, આમાંથી આમાં આવે.
અંદર કઈ લાયો બેહો તો બેસો.
હા, એ બાજુ આવી જાઓ.
બે હતા ને.
ઓહો, આ રીતે ચાલુ છે કામકાજ. આ ઉપરથી નીચે આવે છે, એમાંથી સિંગલ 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 પાઇપોમાંથી પહેરવાનું કામકાજ ચાલુ છે. આટલાથી જ યાર, આ રહ્યું ને,
ના, પેલું માટી વધારે પડવા માંડ્યો હમારે એટલે.
આટલા જ નોખી દેવાનું.
આપણા સુધી બધા
હજી અમાય આવે કદાચ જો. હા,
બિયારણ મંગાવજો કાકા.
આમાં આવે પેલા, એમાંથી આમાં, એમાંથી આમાં અને એમાંથી આમાં.
કેટલો પત્તો?
હવે તો આટલું આટલું બીજું.
મારું તો ફૂલ હા આપણો તમારે દોણા જેવા ઉઠાવો હરો
હમ
ફૂલ હોય. હાથ કા ફિટ થઈ ગયું લે. હા, હું જોવાઈએ તો પછી.
લગાય છોડ ભૂલી ગયા,
<laughs>
લાડ છોટી ગયા. એમાં તમે ફરતા હતા. હવે મારે તો છોડી નહીં કે જમાઈના મારે તો તે કહેતા હતા કે બાપુ આ કે શું કર્યું પૂરા મોડે.
કેવું કહેતા? હમ
એમાં છોરી કે એ તો ચોક્કસ નહીં પૂરા મોડવા દો.
<laughs>
પછી તમે બોલતા હતા ને કે બાબુજી તમે ફરતા હતા પેલો ભેંસો એના પેલો વારો ને એવું નતા બોલતા, એટલે હું અવાજ ઓળખ્યો, આ તો લાલીભાઈ કીધું.
ઓહો. હમ
એટલે લાલીભાઈને કીધું કર્યો કે અરે આ લાલીભાઈ આ હને વેરી ગયું.
ये रहा अपना ટ્રેક્ટર. તો આથી આખી પ્રોસેસ મગફળી વાવવાની, કેવી રીતે મગફળી વવાય છે બધું જોયું. આપણું એક્ટિવા ચાર્જિંગ થઈ રહ્યું છે.
મગફળી નો કરે.
મગફળી તમારી ચેનલ વિશે કેમ મેં કોક
અમારે ચેનલનું તો ઘણું કહો, પણ તમે કરતા નહીં ને કશું.
કે તો બધા જોવે તો બધું કરે અંદર.
અમારે લાઈવ કરો, સરપ્રાઈઝ આલો.
શું હાલવાનું?
શું સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ હાલવાની.
હોવે, લાઈવ કરો.
તો અમારા અમરબેનની ચેનલ લાઈવ કરજો, સરપ્રાઈઝ આપજો બધા. ગોપી મહિલા મંડળ લાંગણ ચેનલ છે.
હા, એવું બોલો.
હમ ગોપી મહિલા મંડળ લાંગણ ચેનલને લાઈવ કરો, સબસ્ક્રાઈબ
લોગણા અલા ભાઈ, ગોપી લોગણા ગોપી મહિલા મંડળ ચેનલ છે, લોગણા ચેનલ અમારી. ખૂબ લાઈવ કરજો, સબસ્ક્રાઈબ આપજો, ખૂબ અમારી ચેનલને આગળ હેડાડજો.
<laughs> હેડર છે.